જે અમને કલેક્ટર સાહેબે બાંહેધરી આપી કે તમારે G A drawing, charter engineer certificate plus સોગંદનામું આપવાનું રહેશે. જ્યારે અમારા ચકડોળના માલિકો કે જે R&B અધિકારીને મળ્યા ત્યારે તેમને સ્પષ્ટ સૂચના આપી કે અમને કોઈ લેખિતમાં જાણકારી મળી નથી, તેથી અમે કોઈ પણ જાતનું ચલાવી લેશું નહીં. તેથી હવે આના જો SOP રહે તો મેળો થવો અશક્ય છે અને ખાસ કરીને અમારા રાઈડ ધારકોને અમે અમારું એસોસિએશન જાણ કરશે કે આ હરાજીમાં હરાજી બોલીને પછી પૈસા ભરી ફસાઈ ન જાય એનું ખાસ તકેદારી ધ્યાન રાખવામાં આવે. કલેક્ટર સાહેબે અમને જે હા પડી એટલે અમે વિજયોત્સવ મનાવ્યો. હવે રાજકોટમાં પાંચ થી સાત પ્રાઇવેટ મેળા, એક લોક મેળો, આજે રાજકોટનું રંગીલું રાજકોટ છે તો બધા એને આનંદ માણે છે. તો સાહેબ અધિકારી કલેક્ટર સાહેબ જે બાંહેધરી આપીને આ લોકોને લેખિતમાં કેમ નથી આપતા એ એક જાણવા જેવું છે. તંત્રને એ જ રજૂઆત, જયારે રાજ્ય સરકાર અમારી સાથે છે, એમને અમે ચોખ્ખી સ્પષ્ટ સૂચના જ આપી છે કે તમારા મેળા ચાલુ થશે, તમારા ધંધા ચાલુ હશે. આજે એક વર્ષથી જયારે અગ્નિકાંડ બન્યો ત્યાંથી અમારા કોઈ પણ જાતના મેળા કે આયોજન થઈ શક્યા નથી. આજ રાજ્ય સરકારે જે અમારો હાથ પકડ્યો છે કે ભાઈ તમારા મેળા લાઈન ચાલુ થઈ જશે, તો રાજકોટના અધિકારી કેમ કોઈ હાથ નથી પકડતા? જયારે કલેક્ટર સાહેબે સોગંદનામાનું કીધું છે કે સોગંદનામું રજૂ કરો તો એના પેટા નિયમમાં કોઈ બીજા ડોક્યુમેન્ટ આપવાના થતા નથી, તો R&B ના અધિકારી કદાચ કાયદા નહીં જાણતા હોય તો પછી શું કામ આવા ડોક્યુમેન્ટ માગે છે? કલેક્ટરે નિવેદન જાહેર કર્યા પછી પછી કોઈ સ્પષ્ટ થયું નથી કે R&B ના અધિકારી જે કહે છે કે ભાઈ અમે કઈ કોઈ લેખિત નથી, તેથી રમકડાવાળા અને ખાણીપીણા સ્ટોલ વાળા પણ મૂંઝાય છે કે કદાચ મોટી રાઈડું નહીં થાય તો અમારું શું થશે?